હા.
મારે પૈસા લેવાના છે તમારા જોડેથી એનું.
કેટલા?
દોઢ લાખ બદલીના.
હે હા.
દોઢ લાખ બદલીના.
હા, મળી જાય.
લઈને આવજો, એ લઈને આવજો.
હા હા, આજ ને આજ તો કોઈ પાય નહીં.
હા, એ ગમે તે કરો, વ્યાજ કરો, ગમે તે કરો, જમીન પડી એટલી લોન લે, વેચી માર.
હા હા, લોન લેતા અઠવાડિયે તો વે ને.
બાપડે માર બાપરે મારા બાપરે ગળે ટોપો હતો ને, ભાઈ વેચી નોખી હતી જમીન, ફટ દઈને વેચી નોખી હતી.
હા હા, વેસવા ગરાક તો વેણા સાઈ દે ને.
કોઈ ભાઈ હગ્ગો એ થોડે એમ ધણી ને એમ હગ્ગો હગ્ગો ભુવાર દીકરો ભાઈ હતો, હગી ભુવા હતી.
હવારેથી હવારેથી. હા હા હા, બરોબર.
ફટ બાપે વેચી હતી, ફટ દઈને વેચી હતી. જર કોણ આ કોણ થયું?
પણ વેસવા ગરાક તો વેણા સાઈ દે ને, વેસો પી તમે.
ભલે ગમે તે કર, થારે વો ગરાગ ગરાગ નો મારો પ્રશ્ન હે.
હા, ના ના, કરના કરના પડે ને.
મારા બાપરે ગરાગ નતા, મારા બાપરે ગરાગ નતા.
હા હા, ના ના, લોન કરાય હવારે.
લોન કરાવ, માથે પાક ધિરણ લે, ઉશીના પાસીના કર. થારે થાર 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 હારું કોક તો વઈ થને દોઢ લાખ રૂપિયા દે દાડો ની અત્રી થારી હિંમત ની.
હવારે હવારે ફોર્મ ભરો ની હે ની હે તારે તો રખડો. હા, બરોબર.
મારે દોઢ લાખ રૂપિયા સાઈ દે, સાઈ દે, સાઈ દે.
હોવે હોવે, હેંગ થઈ દે.
હા,
પણ ફોર્મ ભરો પાસ વે અઠવાડિયે ખાતા મેં નોખી ને ઓપે લોન કરો તરે આજ રાત કોણ દે લે.
ના અઠવાડિયે ની આદ રાત કર, ગમે તે કર, ડાકોડા માર ની ભાળવારો, ગમે બટે તા, ગમે વને ફોન કર કર અડધી રાત રહી તકલીફ ઉભો રહી, થાર પાસે કોઈ પૈસા મોગવા આવે થની વેણો થઈ ને કે મારો બેટો અડધી રાત્રે ગમે વટે એડજસ્ટમેન્ટ કરનો પડે.
આ તો પણ હવે રાત્રે તો મુકટે ફોર્મ ભરવા તા. વો તો સાચી વાત હે, થારે તો નહીં ભરવા તારે તકલીફ. હવે હવે હા હા હા, ની પૈસા ની હે તારે તો લોન કરાવો ને.
વિચાર કર. હાલ મુ અરે એક્સિડન્ટ હુઓ ને મરું હું દોઢ લાખ રૂપિયા સહી દે કઉ થુની લાવે ગમે વટેથી.
અરે લો તો લાવો, પણ લોન લોન કરાવણી પડે.
કઉ કરી કેમ લાવો ની તું તું દાદા મજાક મત કર, હું સિરિયસ વાત કરું, તું મજાક મત કર, મજાક મત કર.
હો હો, ની કરો મજાક, ની ગણો ભાઈ, ની ગણો.
પ્યુરી સોગન હું મજાક નહીં કરતી અને તું મજાક મત કર.
હો હો ભાઈ, હો હો હો, ની ગણો મજાકમાં, પણ લોન કરાવણી પડે.
હા, તારે એક્સિડન્ટ હુઓ ને ફટ દોઢ લાખ રૂપિયા સહી દે હે.
હોય હોય, પણ
હા, જરે કાગળિયા ફાગળિયા રો ટાઈમ નહીં વેતો વણો પાય.
હા હા, સાચી વાત છે. ઉછીના પાછા ના કરવા દાડો થઈ દે ને.
અરે કતરા દાડા સહી દે થારે, કતરા દાડા સહી દે કે
હે, એક બે દાડા થઈ દે ને.
એક બે દાડો ની કાલ હોજે કે પરમે હોજે, કાલ હોજે કે પરમે હોજે
હા, કેમ કે નોકરી હવારે હોદે તો આવું હું. હા, કાલ હોદે તો જો બિસ્તરા લઈ ગયો. બરોબર.
લેગું આત્રે થારે કહું મજાક એટલે મજાક કરવાનો છું એમ મન એમ પોરે પોરે સમજાવે કે હું કાલ બિસ્તરા લેગું પર મેં થારા પૈસા દઉં.
મજાક કરે પછી. હા, વો તો વો તો હે જ ને.
એટલે હું મજાક અટે કોઈ અટે કોઈ મોડ્યો હે, ધંધો મોડ્યો હે, અટે ધંધો મોડ્યો હે તો વાપરતા પેલા વિચાર નતો, વાપરતા પેલા વિચાર નતો.
તો હવારે ના ના, તો હવારે હવારે તો કટ લઈને આવું કે તારો તો કોણ કે. હા હા હા, સાચી વાત હે.
મનની ઠા મનની ઠા કેમ વિશ્વા મેલ્યો તું?
હા,
તો અમે કે મન થાર માથે વિશ્વા મૂકું કેમ મેલે વિશ્વા?
એડો ન
માર માથે વિશ્વા કેમ મેલે? ગુ કેમ નહીં ખાતો માર માથે વિશ્વા મેલે? પણ પેલા ગુ ખા, ગુ ખાય ને તો હે માર માથે વિશ્વા મેલે ને એવો ગુ ખાય બરાબર હે.
હા હા હા, સાચી વાત હે. હા હા
મારે મારા પૈસા સહી દે, કોઈ પણ હાલતમાં મારે મારા દોઢ લાખ સહી દે.
હા
મારે કાલે જ મારે જરૂરી, મારે ઇમરજન્સી હે, મારે ગળે ટોપો હે, મારે ગળે ટોપો હે, મારે જ ગળે, મારે હોમલાન દેણા હે, મારે હોમે પાર્ટી દેણા હે.
હા હા હા, તે બરોબર હે. હા ભાઈ. હા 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 હા.
હા.
મારે થા મારે થા સિવાય કોઈ ઓપ્શન નહીં થન દીધેલા એ.
મળે જાય ને હેંગ. હા હા, તો હું લોન કરાવીને મળે જાય ને ભાઈ, પૈસા કટ ના પાડો.
હા અરે વો મારે નહીં ભાળવાનું, મૂકું તને લોન કરાવ ગમે તે કર.
હા તે ના ના, મારે કરના પડે.
થારે મને પૈસા દેવારા, કાલે મને પૈસા દેવારા.
પૈસા થાય છે મારે દેના પડે. હા,
જગા તું મજાકમાં મત લે યાર, સિરિયસ વાત ને મજાક મત લે.
અરે ની લેતો હું ઠોચીરી, પણ પૈસા તો પાછા કટ જ લાવું.
તો પછી કટેત લાવું અત્રી મોટી અત્રી મોટી જમીન લઈને બેઠો ને ભૂડ્યા કે કટેત લાવું એટલે તને શરમ આવણી સહી દે.
તારે વાત કરે મજાક, સિરિયસ સિરિયસ મજાક. હા તે હરાજી કરવા જાના પડે મનનો, હરાજી કરવા નહીં જાના પડે.
તો પછી હરાજી કરવા તો પછી તો તો
તારી માં ને કુડ દે કોણ વટે થાર થાર લાવર લે, હરાજી ની કરની પડે તાઈન. આ તો ની કેતા તેમ ફકડ ફકડ વો લાને વો અહીંયા કરને આજ ને કાલ ને વાત કરે હે.
તો કેપરો ની કેતા રે ની કેતા કોપરો હું ના પાડું.
બોલી ઠોકી. અરે પીઓ કે લોન કરાઈને દોરા તો માર બેડો ઓય ના હવે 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 તો હું બોલે ચીરપો અમે માર પી ગોળી વાર્તા પૂરી વે થાર તો બળેન મટે.
હો
ના તો જ ની ઘરવાળો એડો બોલા તો અહીંયા રોવી તો આરે કા હો ધમકીરી વાત નહીં હે.
હો ધમકી મત માર, એડા કેવા વાળા એ બેઠા બિંદાસ બેઠા, ધમકી મત માર.
તારે બેઠા બિંદે તો એમ કર ને એમ કર ને વો કર કોણ ગમે વો કર કોણ જરાય સોન મરતા તો મરે બસ તો તો સોન મરતા વાત કરે.
હા ચીરવા વાળા ચીરાવા વાળા મરવા વાળા એ બેઠા આગે થોડીક બેઠા, મરે મારીને મરે દેડો થું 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 મારીને મરે દેડો, મને મારીને મરે દેડો, થું મરે થું કોઈને થું બસ તાર તો એડી વાત માતા કે મત કર.
હા સોન નહીં મરતા, નહીં મરો મરો નહીં મરો. તારે વાત કરે તો તો કે હવે હવે લાવ, હવે હવે કટે પછી ઝાડખો ખેરીને લાવરા શીર તારે.
તો પણ હું કેમ કે શીર અલે ઉભો શીરા મેં થન કીયો કે ના મર મત આવડે કઉ પછી મર મત એડો કો થન મત મત મરો ભલે પૈસા હારું મરો, પૈસા પેલા મારે પૈસા તમે પૈસા પૈસા હા પેલા પૈસા હો હો વાપરિયા એ છેતરી.
હા ના કાણા રૂકે. હા મરત. હા મરત. હા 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 પૈસા પેલા પૈસા. હા પેલા પૈસા ઉભા ઉભા નોખો અણમત કાં પછી. હા હા વાપરિયા હોય વાપરિયા છે ઉભા ઉભા નોખો ને અણમત કાં.
હા વાપરિયા એ નોખીશ ને અણમત કહું
હા નોખણા જ પડે.
તો
હું કોણ ના પાડી હોય તો કે
ન પાડે ના લીન વાપરીને બેઠો ના પાડે કે પાડે ના.
હા ના પાડું ના. હા ના ન જ પાડું કદે અણમત કાં ના ના પાડું કદે.
તો પછી
પૈસા સાઈ દીન પેલે પેલા દઉં પછી ઘર બહાર દઉં. પેલા પૈસા પછી બિસ્તરા.
પેલા બિસ્તરા માં પેલા બિસ્તરા બિસ્તરા ને પૈસા હાથે પેલા પૈસા દે, પૈસા પેલા હાગે ટેમે બિસ્તરા ને પૈસા હાગે ટેમે.
ના પેલા પૈસા ભલે ફરમત ના. હા બસ દે. હા હા બસ બસ હવે રેડી.
હા અને ઉલાળી મેલો તું કઉ ગણતો ભાઈ જાણે બસ હું હું પૈસા હારું એ ફરબો કરું ચાર મહિના ને લલાબો કરું બિસ્તરા હાટે પડ્યા રહીને આર્યા મન અને હું મારે એ ભૈયા માબો કરું વો ભૂલ એડા પાસ પૈસા દાતા કરું પા તું કઉ ગણે મને પૈસા દાતા કરું પા પૈસા દાતા કરું પા કોઈ વધો નહીં.
હા હા રેડી. હા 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 ના ના પૈસા તો દાતા કરવારા. હા હા
મારે કાલે બિસ્તરા ની સહીતા થારા આટેથી બિસ્તરા ઉપર ના સહી દે.
હા હા અચ્છા કોઈ વાંધો નહીં અણમત કામ.
હા પૈસા ગયા ઇન્ડિયા રી મેલમાં લેન તો પૈસા માથે દાંત દેતો હોય ને તું એમ હોશિયારી છો તે કેડો ફટ લઈને વસમો પોઈન્ટ પકડ્યો.
હા ના ના દાબ કટે દીધી. બસ માં થેલ આયો ભાઈ પૈસા રો થેલ આયો મેં નહીં લાયો.
પેલા પેલા પૈસા ને પછી બિસ્તરા એ પેલા ને પછી નહીં આયો વાત માં તો હરુબર રહી મેં તો તને કરી તો મારે હવાર સહી દે, મારે હવારે સહી દે, મારે હવારે પૈસા સહી દે ને હવારે થોની સહી તો હવારે થી પૈસા સહી દે થોની સહી તો તો કેમ હું મારી જગ્યાએ રાઈટ હું?
તો તે થઈ કે કે અઠવાડિયામાં દીધો રાત થુકે અઠવાડિયામાં દે દો રા. લો તો હવારે મારે દેના પડે ને. હા મારે હા બરોબર, તો પૈસા મારે દેના પડે એમ.
તો પછી તો તો દે હવાર દે પૈસા, હવાર દે પૈસા, તે વળવે થારામ તાકાત વે હવાર દે રા પૈસા, હવાર પૈસા દે અને તું થારે થાર રસ્તે.
હા પૈસા નહીં દેના પડે. હા દેના જ પડે. હા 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 બરોબર.
હા
હા રેણમાં તો કામ. હા
મને શોધું રમાડે કરવા વાળા પાંચ લાખે કરે પા.
હા
આ મને પૂછવા નતો આવ્યો, તું ગાડી લીધી ને ચાર લાખ ની, મને પૂછવા તું નતો આવ્યો.
સાચી વાત. હા હા
અને કધીને મારા બે લાખ રૂપિયા વાળા મારા પોત તોલા હું હું પહેરતી વે થારા ભરોસે ઘણી નુકસાનમાં આવ્યું.
હા હા
અમે અમે તો ભાળ મારોમાં, અમે તો મત નુકસાનમાં નો.
હા હા માર પે વળે કામ હે
હા તો પછી થાર તો લઈને બેઠો દોઢ કરોડ રી ગણાઈએ, થારા કાકે દોઢ કરોડ રી જમી બનાવી ગણાઈએ, દોઢ કરોડ ગુસાની દોઢ કરોડ બટકો ભર.
કાવ કાવ કરાય જંતી અને બટકા ભરો થાય તો વાત કરે હે વાત ગણાય.
અરે બટકા ભરવો કોક તો ગણાઈએ તંતી વણે ગણાઈએ તંતી થોર થોર થારા ભૈરે કોઈ કોની ભૂખે મરે તું તો અટે રહીને તો દોઢ કરોડ રી તમે યારે થારી દોઢ કરોડ ભૂંગળી ગાલપી ગોડમાં ગાલપી ભૂંગળી કરે દોઢ કરોડ રી.
હા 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 સાચી વાત છે.
અરે બસ પૂછ ને તને થારે દોઢ કરોડ રી પ્રોપર્ટી તું ભૂન્યા મોડો પડે દોઢ લાખ દેવામાં
હા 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 સાચી વાત છે.
તો તો વિશુદ્ધ મારી રા બોલે કી કર હું તો નહીં ખાતા મુડેથી બોલે ગોળથી બોલે અમે થૂકે કીકર બોલે થાર પાસે કોઈ શેમો નહીં હે થારે થૂકેન વણ મંદિરમાં વળું કરોડ થી મળી જો દોઢ કરોડ જો ઈશ્વર કાકે ને પ્રભુ કાકે ન ગણાય આવે ને તો થૂકેન વણ મંદિરમાં વળું.
હા હા ન બોલે એક કોઈ. હા કાઉ દોઢ કરોડ કણે કીએ તો? હા ના ના દોઢ કરોડ કીયો તો કણે કીયો તો કણે? હા તો વણ પેદા મેં કીયો તો કે મનક તો કે તો કે મનક તો આપણો કોઈ ભલો નહીં કરતો.
તો થુ તો પણ થુ વણોરા ઢોલીએ બેઠો તો થુ વણોરા ઢોલીએ બેઠો થારે તો કરે હે ભલો વેરી આવે થાર તો વણો ને થારી થારી બેર કરતો તને વણો માથે વધારે ભરોસો હે.
જંતી ઢોલીએ તો હેંગ બેઠા હતા તે નહીં ગણાતા હે. હા હા
થારી બેર થી તો તે પાસવર્ડ ચેન્જ કર્યો પણ વણો તો તું ઓળે ઓળે જાય મળવા, વણો થી તો તું કોન્ટેક રાખે.
પાસવર્ડ દે એમ. હા હા
ડફોડ મત ગણ.
બરોબર.
હા હું થારે થારે દોઢ કરોડ માં આરામ થી જિંદગી થઈ, થારે કમાવાનું કોમ કોની લે મોન વણોરો મોન થારે વણોરો મોન તો પછી
ના રેડી. હા હા બરોબર બરોબર. હા
વણોર કીએ છે ફટલીને બે ટ્રેક્ટર વળગાડી ગયા પા થારે ફટલીને તે હિયારું જમી દીધી પી ને હવે મારો બેટા કે મનક માર ભલો નહીં કરાવતો.
હા હા હા
આજ તો ચાર દાડા પેલા તારે ભલો કરાવતા હતા, તું પાંચ દાણો હાચું કા ફોન લગાવતો તો ઈશ્વર કાકાને લગાવતો તો અલગ, શંકરારો થારે ફોન અલગ આવતો તો થારે થારે પ્રભુ કાકારો અલગ ફોન આવતો તો થારે ભલો નહીં કરતા જખ મારવાનો ફોન લગાવ.
હા હવે શંકર આવે. હા હા
ચલો આયો વણનો નહીં પણ લગાયા તો થયા હતા ને.
હા હિયારું તો
જાજુ ધ્યાન રાખજો જાજુ.
હવે હિયારું કીધું.
અત્રો તો તું ભળો નહીં કે તાર ભલા વગર તું વણન ફોન કરે. અત્રો તો મુય પસંદ હદ હું દસ વર્ષથી બેઠી કે તું તારા ભલા વગર વણન તું યાદ કરે, તું તારા બાપને યાદ નહીં કરતો તારા ભલા સ્વાર્થ વગર તું વણન કરે યાદ.
હા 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 ના હા ના
હ તો કેમ કે ભાઈ બે માર ભલો નહીં કરે.
હા
હ ઘણો પૈસ લાવ થારે ભલો કરે વી થારે ખડે પગે ઉભા દોઢ લાખ ગણાવતા હતા, દોઢ કરોડ દોઢ લાખ ઘણો પૈસ મળી રહ્યા.
હા, રેડી રેડી. હા હા. હા.
એક સેકન્ડ વિચાર નહીં કરે થંદઈ રહ્યા થાર હારું ના નહીં હો થંદઈ રહ્યા.
હવે ના થઈ જાય. સાચી વાત. બરાબર રાણ પડી
હા અરે
લેવાય.
ઘણે બોધીને રાખ્યો થન, ઘણે બોધીને રાખ્યો થને.
ના તો પછી હોદરા મોડો હોદરા ના હોય બીજ દાડે હોય એમ.
હા બીજે દાડે આવજી.
તો બિસ્તરા હો પછી નોખી દે મારે તો મારા બેટા.
હા અરે પૈસા પૈસા દે દે બિસ્તરા લઈને દાદે.
બેટા લે કોણ? હા હા, તે હું વોશ કેતો હતો ને તને, મેં વો જ કીયો હે પૈસા દઉં બિસ્તરા દે જરા.
હો પણ થાર તો થોડું પાસે સારે મહિને પૈસા કરે કતરો વેટ કરું.
હા, એડ થોડો વે એડ મે ને કદી.
હા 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 બોલ કર કર ટાઈમ બોલ, થારો ટાઈમ બોલ ચલ.
હા હા હા. ભાઈ લોન કરાવવા અઠવાડિયામાં લોન પાસ વે પૈસા મળે જાય.
કોઈ થને દીધો કરાવો અઠવાડિયો ની મને ચોખે ને ચોખી તારીખ કે આજ તારીખે આજ તારીખે છ તારીખે આજ પાંચ તારીખે કાલે છ તારીખે મને ડેટ કે થારા તો ટાઈમ લાગે.
હા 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 બરોબર હેડો.
હા વણ દાડે મારા વણ દાડે મારે થારે પૈસા લઈને આવજે ને વણ દન મારો દરવાજો ખખડાવજે.
હા તો અઠે અઠે બેઠો હવે. હા બરોબર.
હા હા
બીજો?
હા હા નહીં મને તારીખ બોલ, બીજો ત્રીજો કોઈ નહીં, તારીખ બોલ.
હા કટક કીએ બધા અઠે બેઠો તો કાં કને હજી ફોન થાતી ચાલુ છે.
અટે બેટ તો અત્રે હોશિયારી કી કર મારે હે કે અતરો વઈન એમ વઈન તેમ વઈન પેલા ફલાણા કરનો પડી સેટ કરનો પડી ભણે થોય ભણેલો ગણેલો હોય તને અત્રી તો બુદ્ધિ વેણી સહી દે કે કતરા દાડા કહું સેટ વે કર કર નીકીતા મારો પ્રશ્ન હે, નીકીતા મારો પહેલે પહેલે દિન સુહાગરાતી નથી મનાઈલી, ગોળ મારા હાથે જ મરાઈ હતી.
કને કને મારી વંશ હોત હવે એના વ્યવહાર ની કીધે ભાઈ એડા ઉછીના નહીં લાયા કણ પા ટોપીઓ નહીં ફેરવી. હવે તો વિચાર કરનો પડે. અરે વાત કરી. હા હોય કરનો તો પડી ને હવે.
હા વિચારી નથી મારી ગોળ કે વિચારીને મારો કોમ કરનો પડી વો કરનો જ પડી કોઈ પણ ભોગે એટલે વિચાર વાળો આવે ગમે તે રીતે પૈસા ખોમલો માણસ મોગે પૈસા રો એડજસ્ટમેન્ટ ગમે રીતે કરનો પડી.
હા હા તારે
વો ભાઈ મને કટે મને મને થોડો કીયો તો તો પછી તારે
એડા વાયદા નતા કીધા ને. એડા પણ મન થાય નતો એડા વાયદા નતા કીધેલા. નકર આપે તારીખ ભીડ્યા વ્યવસ્થા કરે રાખે ભાઈ એ અણ તારીખે આવે છે એમ. આ તો અચાનક ભીડોણો તે.
હોજ લેંદા તારા બિસ્તરા આટેથી થોડે બિસ્તરા લેંદા વાત કર, માર કો હબળનો નહીં.
હા હા બરોબર.